નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં પૂરની જે સ્થિતિ થઈ, લોકોના ઘરમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા, લોકોના ઘરે પીવાનું પણ પાણી નથી આવતું. હવે તેવી રજૂઆત આવી છે. જે બરાનપુરા પાસે આવેલું જે ચુનારા વાસ છે ત્યાંના લોકો છે તે ભેગા થયા છે. વહીવટી વોર્ડ 14માં આજે આવ્યા છે, પણ કોઈ અધિકારી પણ નથી અને જે લોકો છે તેમની રજૂઆત સાંભળતા નથી. આપણે બેન છે તેમની શું કહેશો બેન, કઈ આપના આવ્યા છો અને શું રજૂઆત છે?
અમે પાણી માટે આવ્યા છે, પાણી મળતું નથી અમને. નાવા ધોવાનું તો માં ફરા ગયું, પણ પીવાનું પાણી નહીં મળતું. આ 10-10 રૂપિયાના બાટલ લાવીને પાણી પીએ છે અને ગટરો બી ભરાઈ જાય છે, ગટરો સાફ થતી નથી. છોકરાઓ બીમાર થઈ ગયા છે, છોકરાઓ બીમાર થઈ ગયા, કચરા વારવા વાળા આવતા નથી, કચરો બી ઢગલા ઢગલી પડે છે અને છોકરાઓ એટલા બીમાર થઈ ગયા છે ને તો દવા લાવતા સારું થતું નથી.
લાવવા પડે છે રાંધવાના.
અમારા આજુબાજુ બધા વિસ્તારમાં પાણી બે ટાઈમ આવે છે અને 4-4 કલાક પાણી આવે. અમને અડધો કલાક પણ પાણી નહીં મળતું. કાયમ માટે અમારે બારે 12 મહિનાની આ પાણીની સમસ્યા છે. અમને ચુનારાવાડમાં અમારે પાણી જ નહીં આવતું.
હમણાં આપ આયા છો રજૂઆત કરવા, શું કઈ કોઈ કીધું
કોઈ જ નથી, કોઈ સાહેબ જ નથી. ખાલી નામ લખી દીધા અમારા ને જતા રહ્યા કે નથી કે તમારી કમ્પ્લેન આવી ગઈ કે જાઓ, એવું કીધું અમને.
આપણે કેટલી વાર કમ્પ્લેન કરી હશે?
અમે ઓનલાઈન કમ્પ્લેન કરી, અમે કાલના ધક્કા ખાઈએ છીએ પણ કોઈને કોઈ પડી જ નથી. આજે પણ પાણી નહીં આવ્યું.
કોઈ કોર્પોરેટર હોય કોઈ ધ્યાન આપ્યું?
કોઈ જ નહીં, કોઈ નહીં.
કોણ છે કોર્પોરેટર?
એ આવીને કોઈ છે જ નહીં તો.
કઈ વિસ્તારના કોર્પોરેટર?
અમારે ટાઈગરી ગયા હતા પણ ટાઈગરી પણ કોઈ છે જ નહીં. એ કે મને એ અમને નહીં. દીપિકા છે, કોઈ લેડીઝ છે એવું છે.
એ પણ નહીં આવતા, કશું કહેતા નથી.
શું કહેશો?
પાણી નથી આવતું પીવાનું, ગટરો ભરે, કચરો ઉભળો આટલો ને આટલો ગંડાય છે, છોકરાઓ બીમાર પડે છે.
કેટલા ટાઈમથી પાણી નહીં આવતું?
પાણી આજે મહિનો થયો, કચરો મહિને પાણી નથી, બહુ જ કચરાનો પ્રોબ્લેમ છે, પાણી નથી મળતો. અને આ ટાઈસો ભરી છોકરાઓ પડી જાય છે, નાના નાના છોકરાઓ, ગટરો ભરાઈ ગઈ છે.
આગળ ઇલેક્શન આ શું કરશો?
હા, તે જ ને, કઈ હવે નહીં આપવાનું.
એમને જરૂર હોય છે ત્યારે અમારા પગે લાગવા માટે આવે છે. અત્યારે બેસી ગયા ખુરશીઓ પર. હવે કોઈ જવાબ કોઈ જોવાય નહીં આવતું કે શું છે કઈ નહીં. અત્યારે તો દેખાતા પણ નહીં, બધા જતા રહ્યા છે.
અહીં તો કોઈ છે નહીં.
કોઈ જ નહીં મળ્યું અમને, કોઈ નહીં મળ્યું.
હવે આગળ કોઈને રજૂઆત કરશો આપ?
કોર્પોરેટરમાં કદાચ રજૂઆત કરશો?
હવે કરી કે છે તો આવી જશે પાણી કે એવું કીધું અમને.
બે વાર પાણી આવે છે, પણ અમારે ત્યાં તો પાણી આવતું જ નથી. બધે બે ટાઈમ પાણી આવે છે અને અમારે ત્યાં પાણી આવતું જ નથી.
પાણી આવવું જોઈએ ને ભાઈ.
ચુનારાવાસમાં જે પાણી જ નહીં આવતું અને જે બીજા ટાઈમ પર જે બીજા આજુબાજુના જે વિસ્તાર છે તેમના વિસ્તારોમાં બે બે ત્રણ ત્રણ વાર પાણી આવે છે, પરંતુ આ લોકોના જે શું કહેશો બેન?
બોલો.
ચારા માગા એટલી ચોખ્ખી ને બબે ટાઈમ પાણી આવે છે, બે ટાઈમ કચરો વારવા આવે છે. અમારા મોહલ્લાની માં કોઈ આવતું નથી. ગંદકી એટલી, કચરો નહીં વારવા આવવાનો, પાણી નથી આવતું ને ગટરો ભરાઈ જાય છે, ટાઈસો બધી તૂટી ગઈ છે. અમારા છોકરા અમે બીમાર થયા, કોણ જવાબદાર લઈએ? છોકરાઓનું કરીએ, ભણવાનું એમનું દવાનું કરીએ તો ઘર ચલાવવાનું અમારે.
વોટ લેવા આવો છો એમને ઘરે ઘરે પગે લાગવા આવે છે, પણ એને બેસી જાય છે ખુરશી પર.
હે, અમારે શું કરવાનું?
વોટ લેવા આવે છે, પરંતુ આ જે સ્થાનિકોની જે રજૂઆત છે તે સાંભળવામાં નથી આવતી. વોર્ડ નંબર 14માં તે આવ્યા હતા, પરંતુ હજુ સુધી જે આ લોકોની રજૂઆત છે તે સાંભળવામાં નથી આવી. જે પાણી છે તે પીવાનું આવતું નથી, બહારથી મંગાવવું પડે છે. તેને લઈને આજે ચુનારા વાસના જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન છે અને જે લોકો છે તે બહારથી પાણી જે લાવવામાં આવે છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.